એ હલડે, એક દિવસ આપણો પણ આવશે.
હમ બે દાડા ભેગા આવે ખરી કોઈ દી?
હા હો, બે દાડા તો ના આવે, એક દાડો જ આવે નહીં.
પછી
પછી શું, આ આ રીલ ને અપલોડ કરો ને ભાઈ કરતા ના રહે. શું ઓલા તમને ભાઈ જાય વાઢું હેડે કે જો બાબુ, એક દિવસ તો મારો પણ આવે.
બાબુ ભાઈ, એક દિવસ તો મારો જિંદગીમાં આવશે.
ભાંડા મારીને એક જ દિવસ આવે. આમે કઈક બે દાડા થોડા ભેરા આવે, ક્યાંથી આવા ને આવા હાલે આવે. હલડે, આ તારા ભાઈનો પણ એક દિવસ આવશે.
છે ને? પુષ્પરાજ ઝુકેગા નહીં. પાંચ લીટર જીરું મોકલાવું મારા વાલા. પુષ્પરાજ ઝુકેગા નહીં.
શું કીધું ફ્રી ફાયર વાળું?
કાંઈ નથી કીધું.
કે પબજી વાળા આ ના કરે કે પબજી વાળા પેલું ના કરે?
ના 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 ના, પબજી વાળા તો બધું કરે. અમે ચા ભયા કાંઈ પબજી વાળાને કીધું? અમારા તો ફ્રી ફાયર જિંદાબાદ.
પબજી વાળા ધારે ને.
શું કીધું ફ્રી ફાયર વાળા? પબજી વાળા આ ના કરે કે પેલું ના કરે, પબજી વાળા ધારે ને તો પ્લે સ્ટોરમાં તમારી ગેમ તો હાવ ડિલીટ કરાવે. હા, મેરી Shailesh Thakur ઓફિસર ચેનલમાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. અને આ ચેનલ મારી છે કે ચાની કેટલી વારો હશે એનો નવો આશિક મારી મોહબ્બતને ખરી લીધી રે રે. કે ચાની કેટલી વારો હશે એનો જોને નવો આશિક કે મારી મોહબ્બતને કરી લીધી રે. કે દુનિયા કરે એવું કરવાનું નહીં, લોકો કરે એવું કરવાનું નહીં, કે તારે મારે જુદા કદી પડવાનું નહીં. આય ભવનો ભેટો થાય રામના ઘરનો લેખ, તારે મારે આ તો લેખ ઈ તો રામ જાણે. ભવનો ભેટો હોય તો રામના ઘરનો લેખ. એ સાજણ મારી રે, સાજણ મારી, કે મારું દલડું ચીરીને જોઈ લે, લખેલું તારું નામ છે રેલો, ખોતરેલું તારું નામ છે રેલો. કે મેં તો ઉડતા સમાચાર ભર્યા હો રાત, મારી હારે તું નથી પૈણવાની. કે તે તો વાયરે વાતું આ ભરી હો રાત, મારી હારે તું નથી પૈણવાની. બહુ ભેગા ફર્યા અને જુદાઈ થવાની, યાદોના સહારે જિંદગી વિતાની. ભવનો ભેટો હોય તો રામના ઘરનો લેખ તારમાં. કે સદગુરુ તમે મારું તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી કે મારો રામા પીર તારું સપનું પૂરું કરશે, તારું જગમાં રહેશે નામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. કે મારી ખોડિયાલ તારું સપનું પૂરું કરશે, એ કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય માતાજી મિત્રો. કાવતરું.